જય સાઉન્ડામાં, જય મેલડીમાં, બધાને જય માતાજી. તો અત્યારમાં વાડીએ આવી ગયા છે. યુટ્યુબ ફેમિલીને જય માતાજી. કેમ છો, મજામાં ને? જય મેલડીમાં, જય મેલડીમાં હંધાઈ મિત્રોને. જો અમારે પિન્ટુજી ને અમારો મહેશ ખાતર વાવવાનું શરૂ કરી દીધું છે. આપણે સનેડો ગયો છે ઓલા શેઢે. જો ઠેલિયું ખાતરની પડી છે, પછી ડોલ ખૂટે એટલે ભરી દેવાની. તો આપણે પણ યુરિયા અને ડીએપી બે મિક્સ કરીને અને ખાતર વાવવાનું શરૂ છે. તો આ છે 16 વીઘા, 16 વીઘા છે. તો આમ 8 ઠેલી વાવવાની છે, 8. તો આપણે પણ સનેડો ઓલા શેઠે ગયો છે. જો આપણે પણ સનેડો ધુક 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 કરતો હાલ્યો આવે છે. જો સનેડો હાકે, જો નવી ડિઝાઇન, જો ઊંધું માથું કરી નાખે. અમારે પિન્ટુજી એવા લખણ ખોટા છે, બહુ લખણ ખોટા. બહુ લખણ ખોટા છે. જો આમ નીચે નમી જાય, સાડ કરે સાડ. સનેડો પણ હવે આમ વળી રહ્યો છે, બીજા સાહે ચડે છે. અને અમારે મહેશ ખાતર વાવે છે. તો જય માતાજી બધા મિત્રોને, આવજો.